નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના છેવાડે આવેલ જાંબુઆ સેન્ટ બેસિલ સ્કૂલ પાસે ફસાયેલ નાગરિકોને મદદ માટે પહોંચ્યા મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમની ટીમ. મકરપુરા પોલીસનું સરાહનીય કાર્ય, જે ખરેખર તારીખે કાબિલ છે. Voice of Vadodara news team Vadodara શહેરના તમામ પોલીસ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ તથા સ્ટાફને તેમજ વિવિધ સંસ્થાઓને, સંગઠનોને, સામાજિક કાર્યકર્તાઓને, આમ નાગરિકોને તહેદિલથી સલામ કરે છે. રિપોર્ટ ફારૂક પપ્પુભાઈ મેમણ.
લખી લેજો ભાઈ.
હાલ જાઓ, આઈ જાઓ. હાલ જાઓ, આઈ જાઓ.